અમારી છોકરીઓ જ્યારે જાય ને હારે એટલે આમ કરે. આજે અમારે બૈરાને મૂકવા જવાનું છે એમના પિયર. આ છે મારી.
એક
અને બૈરું જ્યારે હારામાંથી પિયર જાય ને એટલે હસતું જાય, અને છોકરી જ્યારે પિયરમાંથી હારે જાય ને તો રોતી રોતી જાય. એ તો આનંદ હોય બાપના ઘર જવાનો. અને આબુ હોય તારે હેડો. અને મારે શિવને કે મારે આબુ છે ઠલા ઠલા આબુ ને ને
ના.
હેડો થરા, હેડો થરા.
ઓમ કરો, ઓમ ઓમ કરો, ઓમ. મામા લવ you, મામા આમ યુ. મામાને બચી કરતો લઈ જુ પીપી મેડો. અલે ભૂઈન કરો, લો ભૂઈન કરો, ભૂઈન કરો,
તો મન કોણ કરશે શિવ? મન કરો, મન બચી કરો.
ભૂઈન કરો, આ મામાને કરો લો. અલે અઠો ગંધાતી ટીંગો ટીંગો કરજે. તો ભાઈ અમારે અમારી છોકરીઓ જ્યારે જાય ને હારે એટલે આમ કરે. અરે અમારી વહુ જાય ને, વહુ અમારે વહુ જાય ને તો હસતી હસતી જાય. અરે હવે છોડી દે
આપણા જીવન કપડા ધોયા અને વિડીયો વિચાર હમણાં હમણાં ઘડાઈ ને
નહીં કરો મામા, એમ નહીં કરે. મમ્મી કે મત કરો, મત
મત કરો. શું કરો? મત કરો, મત કરો.
મત કરો, એવું મત કરો.
એ બી ચીલી ચીલી મત કરો, વિડીયો મત બનાવો.
બાઈ જેમ કરે, બાઈ બી આઈ, પાપા બી આઈ, હું શું કરે?
ટાટા કઈ દો, ટાટા આવજો, ચીયુ ના.
હવે બધા આ ભંગાર
અલ્યા
આ દવા લઈને બારા.
ચલો તો ભાઈ હવે અમે અમારા બૈરાને મૂકવા માટે જઈશું થરા, કેમ કે ઉત્તરાયણ ઉપર પાછા આવવાના છે, તો ઉત્તરાયણ ઉપર આવશે. તો ભાઈ કેવો લાગ્યો તમને અમારો આ શોર્ટ બ્લોગ જોઈ લાઈક શેર કમેન્ટ અને સબસ્ક્રાઈબર કરવાનું તો ભાઈ ભૂલતા જ નહીં. જુઓ ન જુઓ પણ સબસ્ક્રાઈબર જરૂરથી વ્લોગ કરજો અને તમને અવનવા મારા ફેમિલીના વ્લોગ જોવા મળશે. હું કઈ રીતના જીવન જીવું છું, કઈ રીતના મારો દિવસ હોય છે, કઈ રીતના ઘરે મનોરંજન કરું છું. અને હું તો બધાને એક જ કહીશ કે ઘરે મનોરંજન કરતા રહો, ફેમિલી છે. અને આ વીડિયો યુટ્યુબમાં ઉપડે કે ન ઉપડે એનાથી કોઈ મતલબ નથી, પણ હું ગમે ત્યારે મારા વિડીયો જોઈશ ને ત્યારે મને એવું લાગશે કે પાંચ દસ વર્ષ પછી કે અમે અમારી લાઈફ આવી હતી, અમારી જિંદગી આવી હતી, મારું ફેમિલી આવું હતું, હું મારી દાદી જોડે આવી રીતના રહેતો હતો, મમ્મી પપ્પા બધા જ રીતે. તો હું બધાને એક અપીલ કરીશ કે જિંદગી મળી છે તો જિંદગીને આરામથી જીવી લો, મોજ કરી લો. ચલો You can see my vlog and I love you all guys, all my YouTuber family. Thank you.